પોરબંદરના દરિયામાં માલવાહક જહાજમાં ભીષણ આગ લાગવાની ઘટના સામે આવી છે. જામનગરનું P D I one three eight three Haridarshan નામનું જહાજ, જેમાં પહેલાથી જ ચોખા અને ખાંડ જેવો જ્વલનશીલ માલ ભરેલો હતો, એમાં અચાનક આગ ફાટી નીકળી હતી. આ માલ સામાનને કારણે આગે ખૂબ જ ઝડપથી વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું અને તેની જ્વાળાઓ દૂર દૂર સુધી દેખાઈ હતી. સલામતીના ભાગરૂપે જહાજને તાત્કાલિક પોર્ટથી દૂર દરિયામાં લઈ જવામાં આવ્યું હતું અને ત્યાં આગ બુઝાવવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. આ જહાજ નવસો પચાસ ટન ચોખા અને ઇઠ્યોતેર ટન ખાંડ ભરી અને સોમાલિયા જવા રવાના થયું હતું. આગ લાગતા જ તાત્કાલિક બચાવ કામગીરી શરૂ કરવામાં આવી હતી, જેને પગલે ચૌદ જેટલા ક્રૂ મેમ્બર્સને બચાવી લેવાયા હતા. આ ઘટના સમયે જહાજમાં સવાર ચૌદ ક્રૂ મેમ્બર્સને સુરક્ષિત રીતે બહાર નીકાળી લેવામાં આવ્યા હતા. સદભાગ્યે કોઈ જાનહાનિ થવા પામી નથી. જો કે આગને કારણે જહાજને ભારે નુકસાન થયું હોવાનું જાણવા મળી રહ્યું છે. આગ કયા કારણસર લાગી તે અંગેની વિગત હજુ સુધી બહાર આવી નથી. આ મામલે તપાસ ચાલુ છે.